શીરો આપણે લાલ કલરનો થવા દઈશું. શીરો આપણે લાલ કલરનો થવા દઈશું. આપણે ગરમ પાણી થવા દઈશું. શીરો બરાબર શેકાવા દેવાનું છે. પહેલાં આપણે શીરો બનાવીએ, પછી આ જીવંતિકા માની વ્રતની હું વિધિ બતાવીશ કેવી રીતે આ વ્રત કરવાનું હોય છે ગાઈસ. એને બરાબર આપણે શેકાવા દઈશું, લાલ પડતો થવા દઈશું. એમાં ડ્રાયફ્રૂટ વગેરે કાંઈ નાખવાનું નથી, ફક્ત સાદો શીરો બનાવવાનો છે ગાઈસ. હેલો મિત્રો, હાય, બધાની જીવંતિકા માની જય. આજે આપણે આ શીરો બનાવી દઈશું. શીરો બનાવીને એકદમ સ્મેલ આવવા લાગી છે. થોડીક લાલ થોડોક કરવા દઈશું. એમાં થોડું ગરમ પાણી નાખી દઈશું. જુઓ ગાઈસ, શેકાઈ ગયો છે, લાલ કલરનો થઈ ગયો છે. શીરો શેકાઈ ગયો છે, લાલ કલરનો થઈ ગયો છે. અને લાલ જ પડતો થઈ ગયો છે શીરો. જુઓ, એટલે લાલ જ પડતો થઈ ગયો છે. હવે આમાં આપણે ઉકાળીને પાણી નાખી દઈશું નવાયું. આમાં ગોળનો ઉપયોગ કરવાનો નથી, કેમ કે આજે પીળી વસ્તુનો વસ્તુનો ફૂલ ત્યાગ કરવાનો છે. આજે કોઈ પણ પીળી વસ્તુ પહેરવાની નથી. બધા લાલ કપડાં બી પહેરી શકો છો અને ગુલાબી કપડાં પહેરી શકો છો બસ. કેમ કે આ છોકરા બાળકોની આયુષ્ય માટે કરવામાં આવે છે અને કુંવારા બી કરી શકે છે, જેના લગ્ન ના થયા હોય, લગ્ન થયા હોય એ બી કરી શકે છે વ્રત, એવું કંઈ નથી. પણ બને તો બાળકોની રક્ષા માટે આ વ્રત કરવામાં આવે છે અને એમની આયુષ્ય વધી જાય એ માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત દર વર્ષે શ્રાવણ મહિનાના ચાર શુક્રવાર હોય છે. એમાંથી તમે કોઈ પણ એક શુક્રવાર, ચાર શુક્રવારમાંથી કોઈ પણ એક શુક્રવાર કરી શકો છો. પહેલો ના કરી શકો તો બીજો, બીજો ના કરી શકો તો ત્રીજો, અને ત્રીજો ના કરી શકો તો ચોથો. બસ આવી રીતે તમે વ્રત કરી શકો છો. હવે મેં પાણી નાખી દીધું છે ગાઈસ, જુઓ. હવે આને હું હલાવીશ અને મસ્ત હલાવી દઈશ શીરાને. પછી આમાં હવે સાકર નાખીશ. થોડું પાણી વળી જાય એટલે આમાં હું સાકર નાખી દઈશ.
આ સાકર છે, એક ચમચી. તમારા સ્વાદ અનુસાર સાકર નાખી શકો, જેટલું ગળપણ જોઈએ એટલી સાકર નાખી શકો છો. આ ત્રણ, ચાર, પાંચ, છ તો બી તમે નાખી શકો છો. હવે આ સાકરનું પાણી છૂટી જશે ગાઈસ. અને પ્રસાદ બનાવો ત્યારે કોઈ માપ હોતું નથી, પ્રસાદ એમ જ ટેસ્ટી બની જાય છે. ત્યારે બી તમે જોજો, પ્રસાદ એમ જ ટેસ્ટી બની જાય છે. અને તમે ચાખ્યા વગર બી બનાવો છો તો પ્રસાદ તો સરસ બની જ જાય છે. એટલે એમાં કોઈ જરૂર નથી કે, અને પ્રસાદી તો આપણે ટેસ્ટ કરવાનો ના હોય, એટલે બને ત્યાં સુધી એના સાકર જ્યાં સુધી ગળી જાય ત્યાં સુધી આ શીરો થવા દેવાનો છે. જો ગાઈસ, શીરો તૈયાર થઈ ગયો છે ગરમા ગરમ. એમાં નાહી ધોઈ પાંચ દિવેટવાળો, પાંચ દિવેટનો દીવો કરવો પડે છે, પછી એની બેસીને પૂજા કરવાની હોય છે. શીરો તૈયાર થઈ ગયો છે. જુઓ ગાઈસ, કેટલો સરસ છે ને, મહાપ્રસાદી જેવો આ શીરો તૈયાર થઈ ગયો છે. જ્યારે આ શીરો એમને હલે આમ તો સમજી લેવાનો શીરો સરસ બન્યો છે, કેમ કે આ ચીપકતો નથી. આ મારી મમ્મીએ બતા, આ જૂના જમાના મારી મમ્મીની મમ્મીએ કીધું ચલો આજે આપણે જીવંતિકા વ્રત છે, શીરો બનાવીએ. પણ શીરો મમ્મીના ટાઈમમાં બી શીરો નહોતો નીચે ચીપકતો અને હમણાં બી નથી ચીપકતો. આમ એકદમ સ્મૂથલી હલવો જોઈએ શીરો. શીરો કેટલો સરસ હલી રહ્યો છે, જો એની મેળે નીચે ચીપકવો ના જોઈએ, નીચે ચીપક્યો બી નથી જરા બી. જો ગાઈસ, છે ને હલવો, આ હલવો છે અમારો. શીરો કહો, હલવો કહો, બધું કહો, પણ એમાં ઘઉંનો જાડો લોટ હોય ને એનો શીરો સારો બને છે. એમાં હું હંમેશા આ શીરો બનાવું છું અને બધાને ભાવે બી છે અને બધા ચાવથી ખાય છે આ શીરો. શીરો તૈયાર થઈ ગયો છે ગાઈસ, શીરો સરસ તૈયાર થઈ ગયો છે. ઘી મસ્ત લથપથ શીરો થઈ ગયો છે, ઘી બી છૂટું પડી ગયું છે. જુઓ, ઘી છૂટું પડી ગયું છે ગાઈસ, દેખો ઘી બી છૂટું પડી ગયું છે અને કેટલો સરસ લચકાદાર શીરો બની ગયો છે તૈયાર. જુઓ છે ને, આવી રીતે શીરો બને, બહુ સરસ શીરો બન્યો છે. હવે આને હું હોટપોટ ડબ્બામાં કાઢી લઈશ, જેથી એમાં ગરમ રહે અને સારું રહે અને ફ્રેશ રહે. જે મારી પાસે છે અત્યારે હોટપોટ ડબ્બા. શીરો કેટલો સરસ બની ગયો છે જુઓ ગાઈસ, આવો શીરો બને એને શીરો કહેવાય. કેટલો સરસ બન્યો છે જુઓ, આપણે ખાવાનું જ મન થઈ જાય. પણ આ તો મહા આપણો ભોગ છે, પ્રસાદી છે જીવંતિકા માની, એટલે અમને ચાખવાનો નથી. પણ વિધિ પ્રમાણે હું જે વ્રત કરું એ તમે જોજો હું કેવી રીતે વ્રત કરી રહી છું. આ સરસ મજાનો શીરો આપણો તૈયાર થઈ ગયો છે.
સીજી ગયો છે, જરાય ચીપકતો નથી. જુઓ, બહુ ફાઇન સીજી ગયો છે. અને ઘી જુઓ કેટલું છૂટું પડી ગયું છે. ઘી છૂટું પડી ગયું છે ને, જુઓ ગાઈસ, ઘી છૂટું પડે ને એટલે ઘી શીરો તૈયાર થઈ ગયો. આ બધા મારા મમ્મી, મારા સાસુ, એ બધાએ મને આ શીરો બનાવતા શીખવાડ્યું હતું. મને શીરો બનાવતા આવડતું નહોતું, આવડતું હતું પણ એવું એ લોકો જેવું પાકું નહોતું આવડતું. તો આપણા મમ્મી, સાસુ બધાએ કીધું કે ચલો તમે શીરો શીખી જાઓ તો તમને કામ આવશે. સાચે એ લોકોની એ લોકોએ બધું જે શીખવાડ્યું છે ને એ ખરેખર બહુ કામ આવી ગયું છે, ખરેખર ગજબનું કામ આવી ગયું છે. કે જૂના માણસો પાસે તમે બધું શીખો ને તો બહુ સરસ શીખી જાઓ છો. આજે આ ઘી છૂટું પડે એવું મને ક્યારે ખ્યાલ નહોતો, પણ ઘી છૂટું પડે એટલે આપણા દાદીમાં, સાસુમાં બધા એમ કે શીરો તૈયાર થઈ ગયો, લચપચતો શીરો તૈયાર થઈ ગયો. હવે આને આપણે આમાં કાઢી દઈશું હોટપોટ ડબ્બામાં, જેથી આ એવું ને એવું રહે. જુઓ ગાઈસ, શીરો તૈયાર થઈ ગયો છે. આ છે શીરો, શીરો તૈયાર થઈ ગયો છે. પણ એમાં હું ડ્રાયફ્રૂટ વગેરે કાંઈ નથી નાખતી, સાદો સિમ્પલ શીરો આપણો બરાબર છે. આપણો આ શીરો તૈયાર થઈ ગયો છે ગાઈસ. હવે આપણે વિધિ પૂજા કરશું અને જીવંતિકામાનું વ્રત કરશું. ચાલો મળીએ. આપણો શીરો તૈયાર થઈ ગયો છે. હવે ભોગ લગાવવા માટે તૈયાર થઈ ગયો છે શીરો, બરાબર છે. ચાલો, કે હું ડ્રાયફ્રૂટ તો નાખતી નથી, પણ મને એમ થયું ચલો ને થોડુંક ગાર્નિશ કરી દઉં ને ડ્રાયફ્રૂટ નાખી દઉં શીરામાં, તો આપણો આ ડ્રાયફ્રૂટ સાથે સરસ મજાનો શીરો તૈયાર છે. હવે આમાં હું થોડીક સ્મેલ માટે ઇલાયચી પાવડર પાવડર નાખી દઈશું ગાઈસ. જુઓ, ઇલાયચી પાવડર બી નાખી દીધું છે. અને કેટલો મસ્ત લચપચતો શીરો તૈયાર થઈ ગયો છે. હવે આપણે પૂજાની કરશું. તેનો શીરો તૈયાર થઈ ગયો છે. સરસ ડ્રાયફ્રૂટ નાખીને ગાર્નિશ કરેલો છે ગાઈસ. જુઓ, લચપચતો ઘી સાથે છૂટું પડેલું છે. જુઓ, ઘી છૂટું પડેલું દેખાશે દેખાશે તમને. જુઓ, કેમ કે આ ચાખ્યા વગરની જે પ્રસાદી આપણે બનાવીને ભગવાન માટે, એ તો આપણે ચાખ્યા ચાખીએ ને તોય મસ્ત બને. જુઓ, ઘી છૂટું કેટલું બધું પડેલું છે. આમાં આ લથપથતો શીરો છે, ઘીવાળો એકદમ. જુઓ.